ઊંઝા APMC હોલમાં ગુજરાત નગરપાલિકા પરિષદની સામાન્ય સભા યોજાઈ. ઊંઝા APMC Pandit Deendayal Upadhyay town hall ખાતે ગુજરાત નગરપાલિકા પરિષદની સામાન્ય સભા ગુજરાત નગરપાલિકા પરિષદના પ્રમુખ પોપટલાલ પટેલ, ઊંઝા નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞાબેન પટેલ સહિત હોદ્દેદારોની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. મહાનુભાવોને બુકે આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સામાન્ય સભામાં ગત તારીખ 28/3/2024ના રોજ મળેલ સામાન્ય સભાની કાર્યનોંધ વંચાણે લઈને મંજૂર કરવા, વર્ષ 2023-24ના પરિષદના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે ઓડિટ કરી તૈયાર કરેલ અને કારોબારીએ મંજૂર કરેલ હિસાબો મંજૂર કરવા, વર્ષ 2025-26નું અંદાજપત્ર મંજૂર કરવા, પરિષદના કારોબારી સભ્યોની 3 વર્ષની મુદત માટે નિમણૂક કરવા બાબતને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. ઊંઝા પાલિકાને એ ગ્રેડ કરવા બાબતે રજૂઆત કરાઈ હતી. આ કાર્યક્રમમાં પરિષદના પ્રમુખ પોપટલાલ પટેલ, ઊંઝા નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞાબેન પટેલ, ઉપપ્રમુખ મનસુખભાઈ પટેલ, મંત્રી પ્રવીણભાઈ ગઢવી, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, પાલિકા પ્રમુખો સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.